ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, 13મો અધ્યાય, કલમ 21થી 33 અને 36થી 38. વિશ્વાસઘાતની આગાહી. આટલું કહી રહ્યા પછી ઈસુએ વલોવાતે હૈયે ભારપૂર્વક કહ્યું, હું તમને સાચે સાચ કહું છું કે તમારામાંનો એક મને દગો દેવાનો છે. ઈસુ કોના વિશે કહેતા હશે એ મૂંઝવણમાં શિષ્યો એકબીજા સામે જોવા લાગ્યા. ઈસુનો વહાલો શિષ્ય તેમની અડોઅડ બેઠો હતો. સિમોન પિતરે તેને ઈશારો કર્યો કે તેઓ કોના વિશે કહે છે તે પૂછી જો. એટલે ઈસુની છાતી સરસા ઢળીને તેણે પૂછ્યું, પ્રભુ, એ કોણ છે? ત્યારે ઈસુએ જવાબ આપ્યો, જેને હું આ કોળિયો બોળીને આપીશ તે. ત્યાર પછી તેમણે કોળિયો બોળીને સિમોન ઇસ્કરિયોતના દીકરા યહૂદાને આપ્યો. યહૂદાએ કોળિયો લીધો તે જ ક્ષણે તેનામાં શૈતાને પ્રવેશ કર્યો. ઈસુએ તેને કહ્યું, તારે જે કરવાનું છે તે જલ્દી પતાવ. ઈસુએ તેને આમ કહ્યું એની ભાણે બેઠેલા કોઈને ખબર પડી નહીં. કેટલાકે એવું ધાર્યું કે યહૂદા પાસે પોતાની પેટી રહે છે એટલે ઈસુ તેને ઉત્સવ માટે જેની જરૂર હોય તે ખરીદી લાવવાનું અથવા ગરીબોને કંઈ આપવાનું કહે છે. એટલે યહૂદા પેલો કોળિયો લઈને તરત જ બહાર ચાલ્યો ગયો. રાત જામી હતી. તે બહાર ગયો. ત્યાર પછી ઈસુ બોલ્યા, હવે માનવપુત્રને મહિમા પ્રાપ્ત થયો છે અને એના દ્વારા ઈશ્વરનો પણ મહિમા થયો છે. એના દ્વારા જો ઈશ્વરનો મહિમા થયો છે તો ઈશ્વર પણ પોતાના મહિમા વડે તેનો મહિમા કરશે અને તે ટૂંક સમયમાં કરશે. વત્સો, હજી થોડો સમય હું તમારી સાથે છું, પછી તમે મારી શોધ કરશો. પણ મેં યહૂદાઓને કહ્યું હતું તે જ અત્યારે તમને કહું છું. હું જ્યાં જાઉં છું ત્યાં તમે આવી શકવાના નથી. તમને હું એક નવી આજ્ઞા આપું છું, પરસ્પર પ્રેમ રાખજો. મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમારે પરસ્પર પ્રેમ રાખવાનો છે. સિમોન પિતરે તેમને કહ્યું, પ્રભુ, આપ ક્યાં જવાના છો? ઈસુએ જવાબ આપ્યો, હું જ્યાં જવાનો છું ત્યાં તું મારી પાછળ પાછળ અત્યારે આવી શકે એમ નથી, પણ પાછળથી તું આવશે. પિતરે કહ્યું, પ્રભુ, હું અત્યારે કેમ આપની પાછળ પાછળ ના આવી શકું? હું આપને માટે મારા પ્રાણ પાથરવા તૈયાર છું. ઈસુએ કહ્યું, તું સાચે જ મારે ખાતર તારા પ્રાણ પાથરવા તૈયાર છે? હું તને સાચે સાચ કહું છું કે કુકડો બોલે તે પહેલાં તું મારો 3 વાર ઇનકાર કરીશ. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જઈને તમે ફેલાવો આજ, જઈને તમે ફેલાવો આજ પ્રભુનો મહિમા. જઈને તમે ફેલાવો આજ, જઈને તમે ફેલાવો આજ પ્રભુનો મહિમા. સર્વ સંતોએ ફેલાવ્યો મહિમા, સર્વ સંતોએ ફેલાવ્યો મહિમા. તમે સર્વ કરજો તે કામ, તમે સર્વ કરજો તે કામ, પ્રભુનો મહિમા. જઈને તમે ફેલાવો આજ, જઈને તમે ફેલાવો આજ પ્રભુનો મહિમા.
આજના આ શુભ સંદેશમાં પ્રભુ એવું કહેવા માગે છે અને તે ભારપૂર્વક પોતાના હૈયાને ભારપૂર્વક કહે છે કે તમને હું સાચે સાચ કહું છું કે તમારામાંનો એક મને દગો દેવાનો છે. તમારામાંનો એટલે કે એમની સાથે શિષ્યો બેઠા હતા, તે બધા ભોજન કરી રહ્યા હતા અને ત્યારે પ્રભુ આ વાક્યનો ઉચ્ચાર કરે છે. પ્રભુ એ પણ કહે છે કે હું જેને આ કોળિયો, એટલે કે જે હું કોળિયો આપવાનો છું, એ કોળિયો બોળીને હું જેને ખવડાવીશ તે જ મને દગો દેશે. ત્યારે પ્રભુ એ કોળિયો યહૂદાને ખવડાવે છે. ત્યારે શિષ્યો આજુબાજુ એકબીજાની સામે જોવા લાગે છે અને પોતે મનોમન વિચાર કરે છે કે પ્રભુએ આ કોળિયો યહૂદાને કેમ ખવડાવ્યો, અને એવું વિચારે છે કે આ જે કોળિયો એમણે ખવડાવ્યો ત્યારે એવું વિચાર્યું કે આ કોળિયો અને એટલા માટે કે યહૂદા પાસે ગરીબોને પૈસા, ગરીબો માટેની પૈસાની પેટી યહૂદા પાસે છે, એટલે કે યહૂદોને ગરીબોને તે પૈસા આપવા માટે અને સેવા કરવા માટે આ કોળિયો પ્રભુએ યહૂદાને ખવડાવ્યો. બીજું પ્રભુ એવું કહે છે કે અને બીજી એક નવી આજ્ઞા આપે છે કે પરસ્પર પ્રેમ રાખજો, જેમ મેં તમારા ઉપર રાખ્યો છે તેમ તમે પણ એકબીજા પાસે અને પ્રેમ આપજો અને પ્રેમ લેજો. પ્રભુ એવું કહે છે કે જ્યારે તમે પરીક્ષામાં પડો છો, કસોટીમાં પડો છો, ત્યારે તમે એકબીજા પાસેથી પ્રેમ લેવાનું ભૂલી જાઓ છો કે પ્રેમ આપવાનું ભૂલી જાઓ છો. ત્યારે પ્રભુ આપણને એવું કહેવા માગે છે કે એકદમ નમ્ર બનો અને નમ્ર બનીને એકબીજા સાથે પ્રેમથી વર્તો તો તમારું કાર્ય એકદમ સફળ રીતે પૂરું થશે. બીજું કહે છે કે જ્યારે પણ તમે એક પરીક્ષામાં, કસોટીમાં પડો છો ત્યારે પ્રભુને પ્રાર્થના કરો અને એકદમ નિષ્ઠાવાન બનીને પ્રભુ પાસે માંગણી કરો, ત્યારે તમે પણ એક સફળ વ્યક્તિ બની શકો છો. તો આવો આ શુભ સંદેશ દ્વારા આપણે પ્રભુની ઘોષણા કરીએ, આ શુભ સંદેશની ઘોષણા કરીએ, તેથી આપણે પણ આ આપણા રોજિંદા જીવનમાં સફળ અને સાર્થક બની શકીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.